સુરતના સચિન વિસ્તારમાં અપ્રેલ પાર્ક સામે રસ્તા વચ્ચે વર્ષો જૂના થાંભલાને હટાવવા સ્થાનિકોની માંગ. જુનિયર ઇજનેર સૂત્રધરને વારંવાર અરજીઓ કરવા છતાં આંખ આડા કાન કરી રહ્યા છે.
સુરતના સચિન વિસ્તારમાં સુડા અપ્રેલ પાર્ક પાસે ખુલ્લા રસ્તા વચ્ચે જીઈબીના થાંભલા મૂકેલા છે. તો જીઈબીના થાંભલાને લીધે અવારનવાર નાના મોટા અકસ્માતો થાય છે અને સુડા વિસ્તારના લોકોને અવરજવર કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાંના સ્થાનિકોએ આ સમસ્યાના નિવારણ માટે ત્યાંના જુનિયર એન્જિનિયર શત્રુઘ્નને વારંવાર અરજી કરી હતી, પરંતુ તેમની તરફથી કોઈ પગલાં લેવામાં આવતા નથી. તેઓ સ્થાનિકો પરની માંગ પર આ મુદ્દે આંખ આડા કાન કરીને બેઠા છે. તો હવે સચિન સુડી વિસ્તારના લોકોની એવી માંગ છે કે આ રસ્તા વચ્ચે જીઈબીના થાંભલા ઊભા કરવામાં આવ્યા છે તેને જલ્દીથી જલ્દી અહીં હટાવો. તો હવે આ સચિન વિસ્તારના લોકોની માંગણી પૂરી થશે, જીઈબીના અધિકારીઓ તરફ કોઈ પગલાં લેવામાં આવશે કે નહીં તે જોવાનું બાકી રહ્યું છે. કેમેરામેન નીટુ શર્મા સાથે Parveen Pathan, News for India, Surat.
શું તકલીફ છે અહીંયા?
આ વિસ્તારમાં એવું છે કે આ જે થાંભલાની પાસે આ વચ્ચે રાખેલું છે, જેની જેનાથી નાના મોટા અકસ્માતો થાય છે અને રાતે ટ્રાફિક પણ થાય છે.
તો આ રસ્તામાં રસ્તો તો પહોળો થઈ ગયો, પર આમાં શું તકલીફ છે આ?
તો આ હટાવવું પડે એવું છે. આ જે થાંભલો છે, થાંભલા પાસે જે આ ડીપી જેવું લાગેલું છે વાયરનું, એ હટાવવું પડે એમ છે, એટલે રોડ થોડોક પહોળો થઈ જાય, સાંકડો છે એટલે.
હા, એવું છે. તો જીબી વાળા આમાં કામ નથી કરતા?
જીબી વાળાની બહુ બેદરકારી છે. છેલ્લા આઠ દસ વર્ષથી આમને આમ જ છે. આ
એવું છે. તો તમે લોકો કોઈ અહીંયા સ્થાનિક લોકોએ કોઈ રિક્વેસ્ટ કરેલી જીબી વાળાને?
રિક્વેસ્ટ તો ઘણીવાર કરેલી છે, પણ આનું કોઈ સોલ્યુશન નથી.
કેટલા દિવસથી આ તકલીફ છે?
આ તો ઘણા ટાઈમ થયા છે, આના નહીં નહીં આઠથી દસ વર્ષ થઈ ગયા.
હાલ સુધીમાં અહીંયા કેટલા અકસ્માત થયા છે
હાલ સુધીમાં તો દસથી પંદર અકસ્માત થયેલા છે.
અને કોઈની જાનહાનિ એવું કંઈ થયું છે?
નહીં, એવું કોઈ નથી થયું.
क्या नाम है आपका?
महेश प्रसाद शाह।
क्या काम करते हो अंकल?
मेरा छोटा सा चाय का पान का स्टॉल है।
अच्छा, क्या तकलीफ है आपके यहाँ पे?
हूँ। यहाँ पे तकलीफ यही है कि रास्ते में खंभा लगा हुआ है और वहाँ वायर है, फायर है, इसलिए एक्सीडेंट फेक्सीडेंट बहुत होने का इधर चांस रहता है। कई बार हम भी डर चुके हैं इधर से, नहीं एक दो पहले हो चुके हैं।
एक्सीडेंट हुए हैं यहाँ पे? अच्छा, तो जीबी वाले क्या है, खंबा रोड में से हटाए नहीं अभी तक?
हम्म हटा ही नहीं रहा है और न रोड बन रहा है, वो गड्ढा है उधर भी नहीं बन रहा है, उसकी वजह से कितना गाड़ी घोड़ा उछल कूद हो रहा है इधर।
ये रोड बने कितने दिन हुए?
ये रोड बने हुए अभी पाँच छः महीना हो गए, ज़्यादा नहीं।
ठीक है, तो जीबी वाले को कभी यहाँ पे स्थानिक लोगों ने कंप्लेन की है?
कोई कंप्लेन नहीं किया, किसी ने नहीं किया अभी तक।